Vav-Tharad જિલ્લાના Jasra ખાતે 15માં અશ્વમેળાની શરૂઆત થઈ. અશ્વમેળામાં ભાગ લેવા માટે Rajasthan, Punjab, Haryana સહિત રાજ્યના અશ્વપ્રેમીઓ સાથે આવશે. મેળામાં ભાગ લેવા ગૌવંશથી લઈને ગૌપ્રેમીઓ પહોંચ્યા. મેળામાં પ્રદર્શન માટે પશુઓ વચ્ચે વિવિધ હરીફાઈઓ શરૂ થશે. આવતીકાલથી શિવરાત્રી સુધી 3 દિવસ ચાલનાર મેળામાં હરીફાઈમાં પ્રથમ આવનાર પશુઓના માલિકોને ઇનામ આપી અને સન્માનિત કરાશે. 800થી વધુ અશ્વો 3 દિવસ હરીફાઈમાં ભાગ લેશે. આવતીકાલે અશ્વના અવાજથી હણહણી ઉઠશે Jasra ગામની ધરતી.
અશ્વ શો તરીકે આ 15મો મેગા અશ્વ શો Jasra ખાતે અદ્વૈત સાર્વજનિક ટ્રસ્ટ સંચાલિત બુઢેશ્વર મહાદેવ મેળા સમિતિ દ્વારા આયોજિત છે. પ્રવાસન અને સાંસ્કૃતિક મંત્રાલય ગુજરાત સરકારનો આમાં સહયોગ પ્રાપ્ત થઈ રહેલ છે. ત્યારે આજે પ્રથમ દિવસે ધ્વજારોહણ કરી સંતો મહંતોના આશીર્વાદ સાથે ગૌ માતાની મંગલ પ્રતિયોગિતા કરી અને શરૂઆતનો પ્રારંભ કરવામાં આવેલ છે. આ ગૌ માતાની મંગલ પ્રતિયોગિતામાં ગૌ સાંસદ રામભાઈ રાજપૂતનો આર્થિક સહયોગ પ્રાપ્ત થઈ રહેલ છે. તેમજ અલગ અલગ ઇવેન્ટ્સ આજે શરૂ થઈ રહેલ છે. ગુજરાત સરકારના પોલીસના ઘોડાઓ, માઉન્ટેડ પોલીસના ઘોડાઓ પણ આવી પહોંચ્યા છે. 4 જિલ્લાઓ પાટણ, મહેસાણા, બનાસકાંઠા, Vav-Tharad જિલ્લાઓના અલગ અલગ માઉન્ટેડના પોલીસ અશ્વો પણ આવી પહોંચ્યા છે. સૌથી વધારે મહત્વની ઇવેન્ટ જે છે એટલે કે મારવાડી નસ્લના બ્રીડ શો ઘોડાઓનો જે છે એ કાર્યક્રમ શરૂ થનાર છે. ત્યારે એ અલગ અલગ પ્રાંતમાંથી એટલે 8થી 10 રાજ્યોમાંથી પાર્ટિસિપેટ કરવા માટે અનેક પ્રકારના અશ્વો સાથે લોકો અહીંયા આવશે. એટલે મારવાડી નસલનો બ્રીડ શો થશે. ત્યારે રેવાલ, પાટીદોડ, નાચ, મટકી ફોડ, ગરો લેવો, બેરલ રેસ, પાટી દોડ ઇત્યાદિની અનેકો અનેક હરીફાઈઓ થશે. કેમલ શો અને ડોગ શોનું પણ આયોજન થનાર છે. આ અનેક પ્રકારની હરીફાઈઓ આ જસરામાં હર હર મહાદેવના નારાની સાથે ઘોડાની હરણાઓથી આખો વિસ્તાર જે છે ગુંજાયમાન થવા જઈ રહ્યો છે. ત્યારે આ ભારતનો સૌથી મોટા અશ્વ શોમાં સૌ અશ્વપાલકો પોતાના અલગ અલગ કરતબો બતાવવા માટે અને ભૂલાતી જતી આપણી અશ્વની નસલને જાળવી રાખવાનો, ગ્રામીણ સંસ્કૃતિને જાળવી રાખવાનો અમારો પ્રયાસ છે. જગતગુરુ શંકરાચાર્યજી મહારાજે ગૌ માતા રાષ્ટ્રમાતાના અભિયાન અંતર્ગત અને એ જ રીતે અવિમુક્તેશ્વર મહારાજે જે ગૌ માતા માટે પ્રયત્નશીલ છે એટલા માટે ગૌ માતાની મંગલ પ્રતિયોગિતા અમે ગૌ સાંસદ રામભાઈ રાજપૂતના સહયોગથી કરી છે. આ રીતે અનેકો અનેક કાર્યક્રમ લોકો ગ્રામીણ સંસ્કૃતિની મોજ માણી શકે, અલગ અલગ સ્ટોલની મોજ માણી શકે અને આનંદ મેળાનો પણ આનંદ લઈ શકે એટલા માટે અલગ અલગ રાઇડ્સો સાથેનો આનંદ મેળાઓ છે. અનેક સ્કૂલો અહીંયા પાર્ટિસિપેટ કરવા માટે છે. અનેક રાજકીય મહાનુભાવો, અધિકારીઓ અને પદાધિકારીશ્રીઓ પણ આ મેળાને માણવા માટે, જાણવા માટે અને અશ્વપાલકોને પ્રોત્સાહન આપવા માટે ઉપસ્થિત થનાર છે. આપ સૌ મીડિયાના માધ્યમથી આખા દેશના તમામ અશ્વપાલકોને હું આમંત્રિત કરું છું, આપ આવો અને આપના અલગ અલગ પ્રકારના ઘોડાના કરતબો થકી આ જસરાના અશ્વમાં ભાગ લો અને.